રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અરણી ગૌશાળા ખાતે લાડુ પ્રસાદ ખવડાવવા આવ્યા ઉપલેટાના અરણી તેમના ગૌશાળામાં દાતારથી ભરતભાઈ રતિભાઈ ખાચર સહુ પરિવારના સૌજન્ય થી ગાયો ને તરીચુરી ના લાડુ નો પ્રસાદ ખવડાવવા માટે એક કાર્યક્રમ પ્રસંગ નું આયોજન કરવામાં આવેલ ચાલીસ મણ જેટલા લાડુ નો પ્રસાદ આજુબાજુના ગામ તથા રાજકોટના તેમના સ્નેહિજનો ભાઈઓ બહેનો દ્વારા ગૌશાળામાં જલાડુ બનાવીને સૌ આ સેવા યજ્ઞમાં જોડાયેલ હતા અને ગાયોને ગૌતનને પ્રસાદી રૂપે ખવડાવવામાં આવેલ સાથી સાથે હાજર રહેલ તેમના સ્નેહીજનો અમારા ટ્રસ્ટીશ્રીઓ કારોબારી સભ્યો સ્વયંસેવક ભાઈ બહેનોને ભોજન પ્રસાદ લેવડાવવામાં આવેલ ટ્રસ્ટીઓ તકવમો સુરેશભાઈ ડેડકિયા ટ્રસ્ટી થી તથા રસિકભાઈ લાલાણી મેનેજર પ્રસંગમાં સામેલ થયેલ આ કેમ્પમાં મેનેજર ગોવાળની ટીમ તમામ સ્વયંસેવક બહેનો ભાઈઓ કાર્યકરો દરેકનો આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર અરશીભાઈ આહિર મણ લોટના કુલ આઠસો કિલો લાડુ ગાયોને નિર્ણવામાં આવશે જેમાં ગાયોની પ્રસાદીના ભાગે વડાડીથી બેનો ભાઈઓ અહીનીથી બેનો ભાઈઓ અમારા કાર્યકર મિત્રો સ્વયંસેવકો તેમજ ઉપલેટાથી પધારેલા અમારા બહેનો ટ્રસ્ટીશ્રીઓ સર્વેએ આ પ્રસંગે હાજરી આપી અને આ કાર્યક્રમને વધારે અને વધારે ફેલાવો થાય અને ગાયોને લાડવા માટે બીજાને પ્રેરણા મળે એવા અમારા વીકેવાળા અશોકભાઈએ પણ આની પહેલાં પાસાઠ હજારનું ગોકુળ ગૌસદન અરણીમાં ગાયોને લાડવામાં નિર્ણય કરેલ હતું અને ત્યારે પણ અહીંથી ઉડાડીથી ઉપલેટાથી આજુબાજુના ગામોને ગૌમાતાની પ્રેરણાથી બધા સેવા દેવા બહેનો ભાઈઓ જે આવેલ છે એ બધાનો ખૂબ ખૂબ આભાર

ભરતભાઈ રતિલાલ અને તેમના ધર્મપત્ની તૃપ્તિબેન તરફથી આ ગૌધન્ય લાડવાના પ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે એ તકે અમારી ગૌશાળા પરિવાર વતી અમે એમને ખૂબ ખૂબ ધન્યવાદ સાથે શુભેચ્છા આપીએ છીએ